બાબાસાહેબ આંબેડકર ભવન ખાતે જિલ્લા કક્ષાનો આયુષ મેળો, આયુર્વેદિક ઉપચાર અંગે નાગરિકોને વ્યાપક માર્ગદર્શન અપાયું. ભરૂચ જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા દ્વારા બાબાસાહેબ આંબેડકર ભવન ખાતે ભરૂચના ધારાસભ્યની ઉપસ્થિતિમાં જિલ્લાકક્ષાનો આયુષ મેળો યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત ભરૂચના ધારાસભ્ય રેમશભાઈ મિસ્ત્રીએ નાગરિકોને આયુર્વેદ પ્રત્યે પ્રેરિત કરતા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ મેળામાં જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર આમ્રપાલી પટેલ અને વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબોએ ઉપસ્થિત રહી નાગરિકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ મેળામાં નાગરિકો માટે આરોગ્ય સંબંધી વિવિધ ચિકિત્સા પદ્ધતિઓ અને પ્રાકૃતિક ઉપચારના આંશિક અનુભવ માટે કુલ બાર જેટલા થીમ આધારિત સ્ટોલ મૂકવામાં આવ્યા હતા, જેમાં વિવિધ સેવાઓ અને માહિતીઓ આપવામાં આવી, જેમાં આયુર્વેદ ઓપીડી, નાગરિકોની તબીબી તપાસ તથા આયુર્વેદિક દવાઓનું વિતરણ, હોમિયોપથી ઓપીડી, બાળરોગ અને સ્ત્રીરોગ ચિકિત્સા, અગ્નિકર્મ, મર્મચિકિત્સા, નસ્યકર્મ જેવી પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આયુષ મેળામાં મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિતિ દર્શાવી તબીબો સાથે આરોગ્ય સંબંધિત માર્ગદર્શન મેળવ્યું હતું. ઓપીડીમાં નોંધાયેલા નાગરિકોની તબીબો દ્વારા તપાસ કરવામાં આવી અને જરૂરી દવાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી હતી.
આ બધા દેશો જો જવા તૈયાર હોય તો જ્યારે મેડિસિનનો વેપાર એમની પાસે હતો તેમણે શું કર્યું નહીં હોય એનો વિચાર આપણે બધા લોકોએ કરવું પડે. એના ભોગ આપણે બધા બન્યા હશે. અને એટલે આપણને આ બધી જ બાબતો કેવી રીતે ભૂલાવી દેવાય, જે આપણા પોતાના સ્વાભાવિક રીતે જ ભારતના નાગરિકોના સંસ્કારમાં હતું, આપણી જીવન પદ્ધતિમાં જ આ બધી વાતોને વણી લેવામાં આવેલી, કારણ કે જે શાસ્ત્રમાં હોય એ જ આપણા જીવન પદ્ધતિમાં આવે. અને એટલા માટે આ બધી જ બાબતોને જો આપણે યાદ કરીએ તો આપણને ખ્યાલ આવે કે વિશ્વના દેશોને, ખાસ કરીને યુરોપના દેશો, એમણે બધા દેશોની વ્યવસ્થાને પોતે ઈચ્છે એ દિશામાં લઈ જવા માટે યોજનાબદ્ધ જે પ્રયાસો કર્યા છે એનું આ પરિણામ છે. અને આપણે જોઈ રહ્યા છે હમણાં જે પ્રકારે ભારત એ નવી વૈશ્વિક શક્તિ ઉભરી રહી છે, એને રોકવા માટેના જે પ્રયાસો અત્યારે ચાલી રહ્યા છે, એને આપણે બધા લોકોએ નાગરિક તરીકે એને સમજવાનો પ્રયાસ કરીને દેશની જે આગળ વધવાની દિશા છે એ જો સાચી હોય તો એને મદદ કરવા માટે આપણે આપણા મનમાં કટિબદ્ધ થવું પડે. અને સરકાર આ બધી જ વ્યવસ્થાઓને આગળ લઈ જવા માંગે છે. ઘણી બધી બાબતોમાં નરેન્દ્રભાઈનો ઉલ્લેખ થયો. આપણને આખા વર્ષ દરમિયાન જુદા જુદા કાર્યક્રમોમાં પ્રધાનમંત્રી જે પ્રકારે ભાગ લે છે એ જોતા એવું લાગે છે કે વર્ષો પહેલાની એમના સ્થાન પરનું આ જવાબદારીઓ જેમને હતી એમની સાથે તુલના કરો તો ખબર પડે કે નરેન્દ્રભાઈ કયા પ્રકારે અલગ છે.